અમારે જવાનું છે હરિદ્વાર, એટલે જો સાંજની રસોઈ અમે વહેલી બનાવવા માંડ્યા. સાંજે જમવામાં ઓરો ને રોટલા ને એવું કરવાનું છે, ખીચડીને. અને જો બધાય જમીને હવે પછી સાંજે નીકળી ગયા. કાવ્યા બેન જો બેગ ટીંગાડી લીધું. લવ ભાઈ, લવભાઈએ તો લાઇટવાળા બૂટે પહેરી લીધા. એને વ્લોગમાં ઉતરવું નથી ગમતું, એટલે ખીજાઈ જાય આપણે બોલાવીએ ને એટલે. બધા એના થેલા થેલા વધારે છે થોડાક બધાયને. 13 જણા છે એટલે થેલા એટલા જ છે બધાયના, એક એક બે બે. જવાની તૈયારી કરી એટલે બધા ઠેલા બહાર રાખી દીધા. સિર દર્દ હો રહા હૈ. હાલો ડ્રાઈવર ભાઈ.
ના, ઓલી બાજુ, ખાલી ઓલી બાજુ બે. અહીંને બે ઓલી બાજુ.
સામેનો લોગ લઈને તો ટાટા બહુ કરે. તમે બોલે તો બોલી.
હાલો આપણે બધા જઈએ હવે. ક્યાં જઈએ? હરિદ્વાર, ગંગાજીમાં સ્નાન કરવા.
હા, બોલો.
હાલો હરિદ્વાર.
હાલો હાલો.
હર હર ગંગે.
હર હર. આવીને આપણા લોગ આપણે ટીવીમાં.
આનો જ લઈ જા, આને જ બ્લોગમાં લેવા. સોશિયલ
બાતો બાતો હજી બાતો.
આ માણસ છે ને સોશિયલ મીડિયા થી દૂર રહે, એટલે એને આપણે બ્લોગમાં લઈ જવા.
બોલીએ કે એમ ઊભા રહે?
ફાકી માં ભાઈ.
મોબાઈલમાં છે.
અરે પણ નો ખાવું હોય ભાઈ, મને આપજો ને.
પરબી માસી કે અમને દે દો કે.
બે દીમાં કટકી નહીં.
ટાટા, ચાલો.
સિગ્નલ દેખાય ને આમ તો ખબર પડે કે રેલવે સ્ટેશન છે.
S9માં છે અમારું S9. કાવ્યાબેન, લવ લવ ખીજાઈ જાહે જોઈએ તો લવ.
હેલો, બોલા.
દરવાજા પાસે હાથ પકડવાનો.
હાલો.